અને ધર્મનો વિજય આપ્યો. એક બાજુ ધર્મ અને જેને કહેવાય છે શાસ્ત્ર અને ભગવાનની પ્રેરિત કરતા હતા પરમાત્મા, એ બાજુ ચાલતું હતું આખું આખું એમની જેને કહેવાય છે મહાભારતના યુદ્ધ, અને એક બાજુ ચાલતું હતું એમને અધર્મ તરફ. જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચમે નિવૃત્તિ, કેનાપી દેવેન યુધિષ્ઠિરેન યથા નિયુક્તોસ્મિ તથા કરોમિ. જ્યાં જેના ભીતરમાં હૃદયમાં હૃદય કમળમાં એવો વાસનાયુક્ત જીવ બિરાજમાન થઈ જાય છે જે તમને પ્રેરિત કરે છે. ના કરવું હોય ને, સમજુ માણસ હોય, જ્ઞાની હોય, બુદ્ધિજીવી હોય, સૌ સમયના રમકડા સમય નચાવે નાચ, હીરો દેખાય કાચ વખતે પલટે તઈ વિઠલા. બધાયનો સમય છે ને એ સૌથી મહાન છે. જ્યારે માણસ સારો હોય પણ એનો સમય વિપરીત આવે એટલે સજ્જન માણસ પણ એને બુદ્ધિ ફેરવી દે છે. તો આઈએ અહીંયા કાયિક એટલે કાયા દ્વારા. વીરજીભાઈ સાહેબ આવો, પધારો સાહેબ. આ ત્રિદિવસીય મહોત્સવમાં આપણે બધાએ અમારા વીરજીભાઈ સાહેબ અહીંયા પાલનપુરથી પધાર્યા છે. વીરજીભાઈ જુડાલ સાહેબ, હરિભાઈ સાહેબ, ફલજીભાઈ અને ભૂપેન્દ્રભાઈ. ખૂબ સરસ. આપણે ચૌધરી ચા, જેનું બનાસકાંઠામાં સવારે ઉઠી એટલે સ્ફૂર્તિનું તાજ ગણાય, એવા વીરજીભાઈ સાહેબ પણ એમનું હાર્દિક સ્વાગત છે યજ્ઞશાળામાં અને અભિવાદન છે. એમની સાથે આવેલા ભૂપેન્દ્રભાઈ, હરિભાઈ, બધા સાહેબ ભાઈઓ. તો આ ત્રિદિવસીય મહોત્સવમાં કાયિક, વાચિક, માનસિક, સાંસર્ગિક, ભુક્તા ભુક્ત, પિતા પિત, સ્પર્શા સ્પર્શ, જે વ્યક્તિનો જીવનમાં સ્પર્શ ન કરવો જોઈએ એનો આપણાથી થઈ ગયો હોય, એને એટલા બધા પાપાચાર કર્યા હોય, કર્યા હોય, કર્યા હોય, અને છતાં છેલ્લે એ અવસ્થામાં માણસને એનું એ ભોગવ્યા વગર છૂટકો નથી. કર્મની ગતિ એ બહુ ગહન છે. એટલે કાયિક, વાચિક, માનસિક, સાંસર્ગિક, ભુક્તા ભુક્ત, જે ન ખાવાનું મતલબ કર્મના સિદ્ધાંત અને શાસ્ત્રના સિદ્ધાંતની વિરુદ્ધ કોઈ પણ કાર્ય કરવામાં આવે એ અંતે પ્રાયશ્ચિત તરફ લઈ જાય છે આપણને. એટલે તે કીધું છે એનું નામ જ પ્રાયશ્ચિત છે. કોઈ એવું સમજાવે કે ભાઈ આ સોમવતી અમાસ છે, એ દિવસે આટલું સત્કર્મ કરવું જોઈએ અને એ દિવસે આપણે પીપળાને મૂળમાંથી કાઢવાની શરૂઆત કરીએ તો એ દિવસ અમાસ હોય અને હાથમાં કોળી લઈ અને મંડી પડ્યા હોય અને મૂળ કાઢવાનું જ હોય તો કે, કારણ કે એની અંદર વિષ્ણુ નારાયણ બિરાજમાન છે સાક્ષાત. એટલા માટે તો આ બધા વૃક્ષનું છેદન, નદી, તળાવ, એની અંદર પોતાએ અધિકાર મેળવવો, જે પરોપકારનું જ્યાં કાર્ય થતું હોય, પરોપકાર એ વહંતી નદી, આ જ્યાં નદી સતત પરોપકારનું કાર્ય કરે છે એની અંદર ખેતી કરવી. આ બધા શાસ્ત્રોએ અહીંયા પ્રાયશ્ચિત બતાવ્યા છે. કાયિક, વાચિક, માનસિક, સાંસર્ગિક, ભુક્તા ભુક્ત.
વાલીઓ લૂંટારો વાલ્મીકી બન્યો ને ભગવાનની ખાલી એક દ્રષ્ટિ પડી, એના હાથમાં શિકારનું બાણ હતું અને એને બે પક્ષીને જોયા, ક્રાઉચ અને ક્રાંચ નામ, અને એની ભગવાનની નજર ગઈ ઋષિઓને કે આ બ્રાહ્મણ પુત્ર, અને આખી પછી વાલિયામાંથી વાલ્મીકી થઈને આખી રામાયણની રચના કરી, જેની આજે પૂજા થાય છે. એવા તો ભારતમાં અનેક ઉદાહરણો, અનેક દાખલા છે અને જેના દ્વારા પરિવર્તન જીવનમાં આવે છે. તો આપણે બધાએ અહીંયા જે પ્રાયશ્ચિત કરવા માટે બેઠા છીએ એમાં એવું કહેવાય છે કે કર્મણો અપી બોધવ્યમ બોધવ્યમ ચ વિકર્મણઃ અકર્મણશ્ચ અપી બોધવ્યમ કર્મણા કર્મણા ગહના ગતિ. કર્મની ગતિ છે ને બહુ ગહન છે, એને એક દિવસમાં જાણી ના શકાય. એને તમારે કોઈ કલાકમાં કોઈ તમને સત્સંગ આપે ને કર્મની ગતિને જાણવી બહુ મુશ્કેલ છે, કારણ કે આપણાથી દૈનિક ક્રિયાઓમાં પેલું છે, શાસ્ત્ર કહે છે ક્રિયમાન, પ્રારબ્ધ અને સંચિત કર્મ. આપણે સંચિત કર્મ જે છે ક્રિયમાન કર્મ છે, નિત્ય કરીએ છીએ એને કહેવાય. પ્રારબ્ધ છે જે જીવનમાં કશું જ વ્યક્તિ કરે નહીં અને છતાં એ પરમાત્મા એને એવી ભૂમિમાં, એવા કુળમાં, એવા પરિવારમાં જન્મ આપ્યો હોય જેનાથી વ્યક્તિ પ્રારબ્ધ લઈને આવે છે, એટલે કશું કરે નહીં. નથી કહેતા આપણે ઘણીવાર મન વ્યક્તિનું ચલિત થાય ને કે આ વ્યક્તિ જીવનમાં નથી મંદિર, મહાદેવ, ધર્મ, કર્મ, અને છતાંય આડે હુડ મજા કરે, સુખી સંપન્ન હોય, એનું અર્થ શું થાય કે એનું પ્રારબ્ધ કંઈક મજબૂત છે. હા, પૂર્વ જન્મ કૃતમ કર્મ, પૂર્વ જન્મ, એટલે આજે આનંદમાં છે. અને જ્યાં એ આ પર્વત રૂપી પહાડ રૂપી જો મોટો પ્રારબ્ધનો લઈને આવ્યો છે સાથે પહાડ, એ કઈ નથી કરતો તો એ આનંદ કરે છે. અને આપણે બધાએ શું કર્યું? ક્રિયમાન કર્મ, નિત્ય ગૌશાળા, બ્રાહ્મણ સત્સંગ જે કંઈ કર્યું છે, ધર્મની જે કશું ના કરીએ ને તો એટલી તો આપણને ભીતરથી ખબર પડે છે. જીવો વિનયતા સાક્ષી, આપણો પહેલો સાક્ષી જીવ છે. આપણા બધાનો અમુક વસ્તુ ખોટી થતી હોય છે સમાજમાં, દરેક જગ્યાએ નાના મોટી આપણને ખબર છે, પણ હવે સંજોગો એવા ઊભા થતા હોય છે, મજબૂર કરી દે માણસને, સમર્થ માણસ પણ ત્યાં ના બોલી શકે. એટલે આ બધાની પાછળ ઘણા બધા પરિબળો છે. એટલે કીધું છે પહેલું.